તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે આજે આવી ગયા છે આબુ. તો જો, આ છે આપણી એર્ટિગા ગાડી અને મિત્રો, આ છે આબુ. તમને કહ્યું હતું ને કે હું તમને આબુના દર્શન કરાવીશ, તો આજે હું તમને આબુના દર્શન કરાવું. તો મિત્રો, આપણે એકચ્યુઅલી ફાઇનલી આવી ગયા છે આબુ, બરાબર. દેખો, આબુનો નજારો છે મિત્રો. હાલ તો કસ્ટમર હોટલમાં ગયા છે, બરાબર. તો મિત્રો, જો આજે હું તમને આબુના દર્શન કરાવું, આજે હું તમને બતાવું આબુ. દેખો, આબુની હોટલો હોય બધી, આબુના ભગવાન છે. જો મિત્રો, આ હોટલ છે આબુની. ટોટલી આજે હું તમને આબુનું લુક બતાવું, બરાબર. તો મિત્રો, તમારે આબુ તો આબુ આપજો ઓટો મારવા, ફરવા માટે આબુમાં. આપણે તો આજે આબુમાં આખો દિવસ ફરવાનું છે, મોજ કરવાની છે. હવે આપણે થઈ ગયા નવરા કમ્પ્લીટ. હવે કોઈ કામ ધંધો છે નહીં આપણે. તો બ્લોગ બનાવો અને આબુમાં ફરો. તો જો મિત્રો, બરાબર છે કુજી આખું આબુ જો બતાવું તમને. તો મિત્રો, આ છે આબુ અને આ બધી આબુની હોટલો હી. જો કેટલી મસ્ત મસ્ત હોટલો હી. તમે મોજ મસ્તી જલસા કરો આબુમાં. હોટલ મોન્ટ વે રેસ્ટોરન્ટ. તો મિત્રો, જો આ આબુ છે, આબુના રસ્તા. તો મિત્રો, મારી સફર બ્લોગ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે આજે આખો દિવસ, આજની નાઇટ, કાલ બપોર સુધી આબુમાં રહેવાના છીએ. કાલે પછી આબુથી નીકળશું. જો આબુની ગાડીઓ જુઓ, જૂના મિત્રો, આબુનું ફાયર સ્ટેશન છે. અરે, આબુનું ફાયર સ્ટેશન. ये सब आबू का नज़ारा है. देखो મિત્રો, તો ઝાડ કેટલા મોટા મોટા છે આબુ. અને આ ખજૂરી છે, ખજૂરી, फर्स्ट क्लास. तो मैं आपको आज आबू घुमाता हूँ, साथ में मिलके आबू घूमते हैं.
તો મિત્રો, જઈએ મજા થોડા આગળ જઈએ આપણે. તબિયત નહીં સારી, તાવ શરદી ખોશી થઈ ગઈ, પણ તોય આપણે આજ વર્ધી હતી આબુની, એટલે આજે આપણે આબુમાં આવી ગયા છીએ કમ્પલસરી. આજે ફરશું. આજે આપણે આખો દિવસ કંટાળો આવશે આખો દિવસ આજે, કે આખો દિવસ એકલા એકલા કાઢવાનો. તો મિત્રો, આ છે ડ્રાઈવરોની જિંદગી. કસ્ટમર તો જતા રહ્યા, કસ્ટમર જતા રહ્યા હોટલમાં. અમે હવે આ રોડ પર અડીઓ મારીએ છીએ. મસ્ત આબુનું લોકેશન મિત્રો, ફર્સ્ટ ક્લાસ. દેખો, આબુમાં ટવેરાઓ ફરી જો. જો મિત્રો, અચ્છા આબુ. આ હોટલ છે કેસર ભવાની, કેસર ભવાની પેલેસ. આ હોટલ છે મિત્રો. જુઓ, સ્ટેટ બેંક છે. જુઓ, ભારતીય સ્ટેટ બેંક, આબુમાં સ્ટેટ બેંક છે. આબુમાં સ્ટેટ બેંક છે મિત્રો. તો મિત્રો, તમે લઈ જઉં જ્યાં સુધી જવાય ત્યાં સુધી હું તમને આબુ જેટલું ફરાય એટલું હું તમને ફેરવું, બરાબર. તો મિત્રો, મારી channel like, share, comment, subscribe કરજો. સફરની SAFAR VLOGS, બરાબર, સપોર્ટ કરજો મિત્રો. સબસ્ક્રાઈબર, લાઇક, કોમેન્ટ, અને જેને જેને ક્યાંય ફરવા જવું હોય તો આપણને કોમેન્ટ કરજો. ચોક્કસ આપણે જવું છે તો આપણે લઈ જાઓ. આપણા અર્ટિગા ગાડી છે અને આપણે અર્ટિગા ગાડીમાં ફરતા આવશું મિત્રો, બરાબર. All India permit. તો જો મિત્રો, આપણે અહીંયાથી જઈએ નીચે, તો મને નીચેનો નજારો બતાવું. નીચેનો નજારો બતાવું મિત્રો. આ છે મિત્રો ફાયર સ્ટેશન, ફાયર સ્ટેશન.
અને મિત્રો, ઘોડા પર છે જેને બી ઈચ્છા. તો મિત્રો, આપણે આવી ગયો તો કસ્ટમરનો ફોન આવી ગયો હતો, એટલે વિડીયો અડધમાંથી કાપવો પડ્યો. તો કે એમને એવું કીધું કે સગવડ છે રહેવા રૂમ બૂમની, તમે તાર આરામ બારામ કરવો હોય, જમવું હોય, પેસે બેસાની જરૂર હોય તો મને કહેજો, વાંધો નહીં, જરૂર પડશે તો હું તમને કહીશ. તો મિત્રો, જો આ હે ને આબુનું મસ્ત હોટલ है, ફર્સ્ટ ક્લાસ. આબુ ઘૂમતે હૈ. એમને એવું કીધું પૈસે પૈસાની જરૂર પડે તો મને કહેજો. દેખો, આબુની હોટલો કેટલી મસ્ત મસ્ત હોટલો હી. તો મિત્રો, આ છે આબુ. મસ્ત વિડીયો શૂટિંગ થતું હતું અને ફોન આવી ગયો, એટલે પછી મજા ના આવી યાર. તો મિત્રો, બહુ સારા વ્યક્તિ છે યાર, આર્મીવાળા સાહેબ છે, બહુ જેન્યુન માણસ છે. કે લલિતભાઈ, તમારે જમવાનું બધું મેં સગવડ કરી દીધી, તમે ત્યાં નો ટેન્શન, તમારે જમવું હોય ત્યાં જમી લેજો અને પૈસાની જરૂર પડે તો મને કોલ કરજો, કોઈ ટેન્શન લેતા નહીં. મેં કીધું ઓકે સર, જરૂર પડશે તો 110%, પણ આપણે કોઈ જરૂર નહીં મિત્રો હાલ, બરાબર. તો મિત્રો, જુઓ, આ છે આબુનો રસ્તો. હા, જુઓ, ફરીથી આપણે થોડું લઈ લઈએ. કોરી મોરી મસ્ત, જુઓ, ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, આપણા સફર વ્લોગને ચેનલે લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. છે કે મિત્રો, ફરવા તો મળે પણ કંટાળો બહુ આવે. હા, જુઓ, ફરવા તો મળે પણ હવે એકલા એકલા આખો દિવસ કરવાનું શું? ફોને મચરી મચરીને કેટલો મચેરવો? તો જો મિત્રો, હનુમાન દાદાનું મંદિર છે. જય બજરંગબલી, જય બજરંગબલી. ફાયર સ્ટેશનની ગાડી પડી જુઓ. તો મિત્રો, હું તમને હા અહીંયા થોડું બજાર છે, હું તમને બતાવું મિત્રો. આગળ બજાર છે, બતાવું. તો મિત્રો, આપણો બ્લોગ સારો લાગે તો જોજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સપોર્ટ કરજો તમારાથી થાય એટલો, બરાબર. તો જુઓ મિત્રો, આ બજાર આવે, મેન બજાર આવે, જુઓ, મસ્ત બજાર આવે મિત્રો. હા, બજાર છે મિત્રો. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી જય માતાજી.